ambaji ખાતે તારીખ 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી poonam મહામેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મા અંબાની કૃપાથી melo સુખરૂપ સંપન્ન થતા આજે વિવિધ વિભાગોમાં મા અંબાને dhaja ચડાવી આશીર્વાદ મેળવ્યા હતા. મેળા દરમિયાન પ્રસાર પ્રચાર વ્યવસ્થાની કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા પત્રકારોની સાથે રાખી પ્રથમવારમાં અંબાને dhaja ચડાવવામાં આવી હતી. જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા ambaji ભાદરવી poonam ના મેળામાં રાઉન્ડ the clock કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરીના સ્ટાફ અને ambaji કવરેજ માટે આવતા ગુજરાતના જિલ્લાના પત્રકારો અને ambaji ના પત્રકારો સાથે સંકલન કરી મેળાના પ્રસાર પ્રચારની સુદૃઢ વ્યવસ્થા કરવામાં આવી હતી. મા અંબાના અવસરને વિવિધ માધ્યમો થકી ખૂણે ખૂણે પહોંચાડવાના media કર્મીઓ પણ dhaja ચડાવવાના પ્રસંગમાં સહભાગી બની ધન્ય બન્યા હતા. આ કાર્યક્રમમાં ઇલેક્ટ્રોનિક media ના પ્રતિનિધિઓ તેમજ ambaji ના સ્થાનિક patrkar મિત્રોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી.